અત્યારે વાગી ગયા છે 7:15 અને દેશી બૈરા પાણી જો ગરમ કરે છે. ચલો ત્યારે ફટાફટ એને પાણી લઈ લઈએ. હેલો ગાઈસ, તો મસ્ત મજાની બપોરની ચા પીવાઈ ગઈ છે અને મેડમ જો તમારે પહેલાં થેલી લઈ નીકળી ગઈ. તો ફાઇનલી હે ને આપણો વારો આવી ગયો છે પાણી ગરમ લેવાનું, કેમ કે ઓલા લોકો બે જણાએ નાહી લીધું છે, તો મારે નાહવું હોય તો પાણી મારે જાતે જ લેવાનું હોય છે. જોઈ શકો છો પાણી થયું કે નહીં ગરમ. હા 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 હા, બાપ રે બાપ, ઉકરે રી જો તો ઉકરે. કોમેન્ટમાં કહેજો ગાઈસ કે કેવું લાગે તમને પાણી આનું ગરમ. જુઓ તો તમે છે. ચલો ત્યારે ફટાફટ એને પાણી લઈ લઈએ અને ફટાફટ નાહી લઈએ. એકદમ ઠંડુ વાતાવરણ છે, જો તો તમે પવન બીટલો આવે. અને ધ્રુવભાઈએ તો નાસ્તો કરી લીધો. તો ચલો ત્યારે આપણે નાહી લઈએ ફટાફટ અને પછી મારા પછી કેકડા બેન નાવા જાશે.
કેકડા છડા પડે.
ધ્રુવભાઈને જો ચા નાસ્તો થઈ ગયો હે અને મેડમ હવે કરે હે દીવાબત્તી, ભગવાનનું નામ લે હે. તો જય માતાજી. ઓકે, ચલો આપણે પણ નાઈન તૈયાર થઈને બારે. તો ફાઇનલી આપણે થઈ ગયા છીએ તૈયાર નાહી ધોઈ. બહારનો નજારો બતાવીએ તમને. અત્યારે વાગી ગયા છે 7:15 અને દેશી બૈરા પાણી જો ગરમ કરે છે. જે સવારમાં જ્યારે કરવાનું હોય ત્યારે ના ઉઠે આ લોકો. હવે જો હવે કરશે રે. બાકી તો સવારે 5:30 વાગે મારે પાણી ગરમ કરવાનું હોય, ખબર હે ને, સવારે. અને આ લોકો હવે ઉઠે અને હવે બેસે, તારું કરશે, બીજું કંઈ નહીં. ચલો ત્યારે મહેમાનોને નાસ્તો દઈએ. અહીં તો આ લોકો થોડો ઘણો દીધો છે ને આપણે દઈએ.
હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે હે ને આજે મહેમાનો નાસ્તો દેવાઈ ગયો છે, છોડને પાણી પર દેવાઈ ગયું છે અને અહીંયા પણ પાણી બાણી બધું ભરાઈ ગયું છે પીવા માટે આ લોકોને, જોઈ શકો છો. અને નાસ્તો બી તૈયાર, બધું રેડી. ચલો ત્યારે હવે આપણે જઈએ નીચે અને સૂર્યદાદાને નમસ્કાર કરી લો. જય સૂર્યદાદા. તો મહેમાનોને નાસ્તો બાસ્તો દઈને આવી ગયા અને તમે જોયો ને મારો વિડીયો આગળનો કે સવારના 5:30 વાગે, 5 વાગ્યેથી ઉઠીએ એટલે ગરમ પાણી કરવાનું હોય, એટલે ધ્રુવભાઈ નાય, મમ્મી નાય અને મારે, અને પછી હવે કૃપાલીબેનનો નંબર આવ્યો છે અને આપણે મહેમાનો નાસ્તો દઈને આવી ગયા છીએ. તો હવે આવી ગઈ છે આપણે ચા અને નાસ્તો હવે આવે છે, મેડમ લઈને આવે છે. દેખાય? હા, આવી ગયો. ચલો તો નાસ્તો પણ આવી ગયો છે, તો મસ્ત મજાનો નાસ્તો કરીને જઈએ દુકાને. તો ફાઇનલી હે ને હું ને કૃપાલબેન ભેગા જાય નીચે, એ જાય છે ટ્યુશને. હજી નહીં આવી તારી બેન પણ હવે આવશે, હવે આવશે. ચલો ત્યારે આપણે હે ને દુકાન ખોલવાની છે, તો પાછળથી પેલા ખોલીએ અને પછી આગળ. તો આ લોકોને જો અહીંથી જ હવે શાકભાજી લઈ લે છે, કેમ કે અહીંયા જ લારી આવી જાય એટલે અહીંથી શાકભાજીનો ઓર્ડર આલી દે. જો તમે દેખાય અહીંથી ઉપર, તો અહીંથી જ હવે ઓર્ડર આલી દે એટલે અહીંથી શાકભાજી લઈ લેવાની હોય. જોયું, ઉપરથી બૂમ પાડે, અહીંથી જાય ડોલમાં. તો હલો ગાઈસ, તો દુકાન બંધ કરીને આવડે જ આવ્યો ઘરે અને હેને જમવામાં બનાવ્યું છે ભીંડાનું શાક અને દહીં અને જુવારનો રોટલો અને આલુ સેવ લઈ આવ્યો તો હું જોડે દહીં જોડે અને ડુંગળી અને છાશની જરૂર છે નહીં, દહીંવાળા ભીંડા બનાવીને ખાવાના છે આપણે. એટલે ચલો ત્યારે ગાઈસ, જમવું હોય તો આવી જાઓ. દર ફેરે હું જ્યારે બેહું ને એના પહેલાં તો આ લોકો ખાવા માંડી જાય. બોલો
કલાક કલાક તો બરાબર છે.
છે આ નહીં કહેતા હાથ કેટલા ફેરા ફરવાના હોય, 4 ફેરાને કે તમે તમારા જોડે જ રહેશો એમ. જો એટલે ડીશ જોઈએ ની હોનાની દેખાય, જો બતાવું તમે.
પૈસા જેટલા હે અમાર જોડે.
તું શાંતિ રાખ. વચ્ચે બબડ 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 કરતો હોય જ્યારે હોય ત્યારે. અમે બે વાતો કરી, તારે હું લેવા દેવા? એટલે મારું કેવું એવું છે કે હજી તો મેં જો અહીં હજી તો મારો જોડે વાટકો કેટલો દૂર છે, આ હવે લીધો મેં, બરોબર છે.
ત્યાં સુધી તો એક રોટલી ખાવ.
તે સુધી તો અડધો રોટલો ઉલાદ લાખ્યો. બોલો, આ લોકોએ ઝપટ બોલો. એ મારા અમારા વગર તો એ કેટલું ખાઈ લેતી હશે? હે, તો આવી બધી ભૂખડ પબ્લિકો પડી છે. અરે ફોનમાં પછી શું કે ધુલિયો ના સાંભળે એટલે.
તમે આવો.
ચલો ગાઈસ, તો મસ્ત મજા જમી લઈએ. આવું તો વાતચીત ત્યાં ચાલતી જ હોય છે.
હા, પછી આવી ગયું.
હલો ગાઈસ, તો નીંદર આવતી નથી અને મમરાના એટલે કે ગોળના લાડવા બનાવ્યા હતા, તો એક ખાધું તો મજા આવી ગઈ. પછી કીધું હાલો બીજો ઓગારી લઈએ.
આખો ડબ્બો લઈ આવ્યા.
તો આખો આ ભાઈ ડબલ છે, તો મમરા લાડવા હે. અને કોમેન્ટમાં કહેજો કે કોને કોને ભાવે મમરાના ગોળના લાડુ, કેમ કે આપણા તો મજા આવી ગઈ ભાઈ. હલો ગાઈસ, તો મસ્ત મજાની બપોરની ચા પીવાઈ ગઈ છે અને મેડમ જો તમારા પહેલા થેલી લઈ નીકળી ગઈ. આ દાન પૂન કરવા જાય, દાન પૂન કરવા.
બૂમ બૂમ.
ચલો ત્યારે આપણે એમની પાછળ જઈએ.
આજે આપણે રાત્રે જોરદાર પ્રોગ્રામ છે.
શેનો?
રગડા વાળી પકોડી બનાવવાની છે.
એવું કોને કીધું?
પૂછી લો મેડમ.
માધો છો તું, પકોડી બકોડી કાંઈ નહીં ખાવાનું. ગબડે. જય બજરંગ બલી. તો ફાઇનલી હા ને મેડમ એને દાન પૂન કરે. જો તમે બતાવો, જોઈ લો છે. દાન પૂન કરવાનું હોય એટલે એ ટાઈમ હોય એ ટાઈમે કૂતરા આવી જાય. તો આપણે ને થોડુંક મોટર એટલે કે ટાંકીનું કામ જોઈ લઈએ. મોટર ચાલુ કરી છે અને હોજ ભરેલો છે, તો કેટલો ખાલી થાય જોઈ લઈએ. બજારમાં ગયા હતા એ રહ્યું, એ બધું કાઢે રહ્યા મેડમ, શાકભાજી ને બધું. અને આપણે દુકાન ખોલી નાખી છે. એ બધું કેવું પેલું નહીં કહેતા અનાજ આલે નરેન્દ્ર મોદી, લેવાનું હતું, લઈને આવ્યા. અને આ લોકોને શાકભાજી મમરા ને એવું બધું લેવાનું હતું, લઈ લીધું. તો હલો ગાઈસ, તો વાગી ગયા છે 9. તો હવે દુકાન કરવાની છે બંધ, એટલે કે આપણી શોપ બંધ કરવાની છે. કસ્ટમર હવે ઠંડીમાં આવતા નહીં. અને નરેશભાઈ ભાગી ક્યાં ને ધ્રુવભાઈ બગીચામાં નહીં આવ્યો?
ધ્રુવભાઈના બગીચા મૂકવાના હતા, મૂક્યા ને? ધ્રુવભાઈ. ના, ફોન કરો.
એવું સારું, ફોન કરીએ. ચલો ત્યારે હવે આ બધા ધ્રુવભાઈને રાહ જુએ છે, એટલે ધ્રુવભાઈ ખાવાનું હશે ધ્રુવભાઈને.
કબડ્ડી રમવા જવા.
હા, ધ્રુવભાઈ જમે.
હા, તો ધ્રુવભાઈ ખાઈને આવે પછી થાય ને એમ.
એના વગર તો કોઈ કબડ્ડી ના રમે.
ના હોય તો મારે આવવું પડશે કબડ્ડી રમવા.
તો
ઓકે, કબડ્ડી રમવા મારે આવવું પડશે.
તો બધા હારી જાય.
ઓકે, ચલો ત્યારે ફાઇનલી આપણે ઘરે મળીએ. તો હલો ગાઈસ, આવી ગયા છીએ આપણે ઘરે. મસ્ત મજાને આજે પકોડીનો પ્રોગ્રામ છે. તો ધ્રુવભાઈ ખાઈને મેં તમને આગલા વિડીયો બતાવ્યા હે, એ ગયા છે ગાર્ડનમાં. અને કૃપાલીબેન, તમારે કામ કરવાનું તો કરો હણો ફટાફટ. ખજૂરભાઈનો વિડીયો જોવે છે આ લોકો. આ જણ પકોડી. ચલો ત્યારે મસ્ત મજાની પકોડી ખાઈ લઈએ અને ખાવી હોય તો આવી જાઓ. તો ફાઇનલી છે ને મસ્ત મજાની પકોડી ખવાઈ ગઈ નહીં કે ભાઈ? તો મજા આવી ગઈ. તો મળીએ તમને કાલે સવારે. જય માતાજી.